સૌથી મહત્વના સમાચાર, ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ હેઠળ આજથી ધર્મ રથનો પ્રારંભ થશે. કચ્છ અને રાજકોટના ધાર્મિક સ્થાનોથી પ્રારંભ કરવામાં આવશે. માતાના મઢથી અને રાજકોટમાં આશાપુરા મંદિરથી ધર્મરથનો પ્રારંભ કરાશે. પચીસ એપ્રિલે અંબાજી ખાતે ધજા ચઢાવાશે. ધજા ચઢાવ્યા બાદ બનાસકાંઠા અને પાટણ લોકસભામાં આ ધર્મરથ પહોંચશે. અંબાજીથી એક હજાર ગાડીઓના કાફલા સાથે આ ધર્મરથ નીકળશે. બનાસકાંઠા અને પાટણ લોકસભાના ગામડાઓ સુધી આ ધર્મરથ પહોંચવાનો છે. તો રાત્રિ રોકાણ દરમિયાન ભોજન બાદ સભાઓ પણ યોજાશે.
જો પચીસ તારીખે સવારે નવ કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં, ત્યાં અમે નવ વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ. ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર, તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર, ત્યાં અમે ધજા ચડાવીશું, માના નતમસ્તકે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું. અમારો પહેલો પડાવ દાંતા હશે, એથી આગળ પુંજપુર હશે, ત્યાંથી આગળ અમે વધીશું. મોટા સડા ગામ છે, ત્યાં જમવાની વ્યવસ્થા, આપને પણ આમંત્રણ આપું છું, ત્યાં સભા થશે. ત્યાંથી અમે વડગામ જઈશું, વડગામમાં પણ એક સભા થશે, ત્યાંથી અમે પાલનપુર જઈશું. આ પહેલા દિવસનો રૂટ છે. આગળ આગળ જેમ જેમ જઈશું. હા, પણ આ ધર્મરથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે, પાટણથી આગળ મહેસાણાના ભાઈઓ એને કેચઅપ કરશે. એટલે અમારો રથ, અમારું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી કે આ આંદોલન સાતમી તારીખ સુધી તો ચાલવાનું જ, મતમાં કન્વર્ટેડ થઈ જશે, ભયંકર અંડરકરંટ છે. અને સાત તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની આવશે, વિધાનસભાની આવશે, અમારા બીજા કોઈ પ્રશ્નો હશે. તો અમે તો હવે અમને ટાઈમ મળશે એટલે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ. બધા સમાજને વિનંતી કરીએ કે ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય, પ્રજાનો પ્રતિનિધિ હોય, કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જ્યારે જરૂર પડે ત્યારે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ. એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ પણ વિચારે કે એમનું ભવિષ્ય શું. અમારું ભવિષ્ય તો સાત તારીખે નક્કી જ છે. ડેમેજ અમન થયું હોત તો અમે દોડ્યા હોત, ડેમેજ ભાજપને થયું છે એટલે તો ગૃહમંત્રીના મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને ઉડાઉડ કરી રહ્યા છે. કેન્દ્રના નેતાઓ જે આવવાના હતા એ આવી નથી રહ્યા, એમની સભાઓ મોકૂફ રહી ચૂકી છે. એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે ક્ષત્રિય સમાજને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક સાતમી તારીખે મતદાન કરવાના છીએ.
રાજકોટ શહેરના આશાપુરા માતાજીના મંદિરથી ધર્મરથની શરૂઆત થઈ રહી છે. આપણી સાથે કૃપાલસિંહ છે. કૃપાલસિંહ, શું રૂટ રહેશે અને શું તમારું આયોજન?
રૂટ આજે આશાપુરા મંદિર પેલેસ રોડ ખાતેથી દીકરીઓ દ્વારા આ ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવશે અને રાજકોટ શહેરને અંદરથી વાંકાનેર તાલુકાના ક્ષત્રિય સમાજના દરેક ગામડાઓની અંદર આજે રૂથ જશે. રૂથ જે જે ગામની અંદર એન્ટ્રી થશે ત્યાં સર્વ સમાજના પ્રતિનિધિઓ, દીકરીઓ દ્વારા જે રથ છે એનું સ્વાગત કરવામાં આવશે અને જનજાગૃતિ ત્યાં બધાની વચ્ચે વાત કરવામાં આવશે. આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ માત્ર એકલો આ લડતની અંદર નથી, સમગ્ર અઢારે વરણ આ જે અમે જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા છીએ એ માત્ર ક્ષત્રિય સમાજની દીકરીઓની નથી, અઢારે વરણની આ એક જે વાત છે એ વાત જન જન સુધી પહોંચાડશું અને આવનારા દિવસોમાં એને સાત તારીખે મત પેટી સુધી લઈ જશું. આ રીતનું આખું આયોજન રહેશે.
કુલ કેટલા લોકો આમાં જોડાવાના છે રથયાત્રામાં અને ખાસ કરીને જે ધર્મરથ છે તેનો તમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આજના આ રથની અંદર ઓછામાં ઓછી સો થી વધુ ગાડીઓનો કાફલો અને વાંકાનેર તાલુકાનો સમગ્ર ક્ષત્રિય સમાજ અને મુખ્ય હેતુ આપ જાણો છો, છેલ્લા પચીસ દિવસથી સતત ને સતત ક્ષત્રિય સમાજે માત્ર ને માત્ર એક જ માંગણી કરી, પણ આ અહંકારી ભાજપ, આ અહંકારીનું ઘમંડ તોડવા માટે ક્ષત્રિય સમાજે આજે બીડું પકડ્યું છે. આ બીડું અમે સાત તારીખે મતપેટી સુધી લઈ જશું, એ અમારો મૂળ મોટિવ છે.
જે રીતે તમને હું દ્રશ્ય બતાવીશ, અત્યારે ધર્મરથ જે રીતે સો ગાડીઓનો કાફલો નીકળવાનો છે અને આ કાફલામાં અનેક ક્ષત્રિયો જોડાવાના છે. આપણે વાત કરીએ ક્ષત્રિયો સાથે, સો જેટલો કાફલો ગાડીઓનો નીકળશે, આપ પણ સામેલ થવાના છો. શું ઉદ્દેશ્ય આપનો અને શું સંદેશો?
અમારો ઉદ્દેશ્ય એ જ છે કે આ ભાજપ સરકારની જે તાનાશાહી છે, એક રૂપાલા માટે જે ટિકિટ રદ નથી કરી શકતા, ક્ષત્રિય સમાજની અવગણના કરે છે, તો હવે અમે પણ ચૂંટણીમાં એનો જવાબ દઈને બતાવશું કે ક્ષત્રિય સમાજની અવગણનાનું પરિણામ શું આવશે. અને આજ અમારો ધર્મરથ આજે અહીંથી પ્રસ્થાન કરવાનો છે, તે રાજકોટ જિલ્લાના તમામ તાલુકામાં ફરશે, પછી રાજકોટ શહેરમાં ફરશે. દરેક જગ્યાએ દરેક અઢારે વર્ણને સાથે લઈને અમે એ પ્રચાર કરીશું કે અમે ભાજપ જે અમારી સાથે માતા બહેનોનું જે અપમાન કર્યું છે, આમાં હવે ભાજપનો પણ સાથે બહિષ્કાર છે. પેલા અમારે રૂપાલાનો બહિષ્કાર હતો, હવે એની સાથે સાથે અમારે ભાજપનો પણ બહિષ્કાર છે આમાં.
તમામ ધર્મને પણ સાથે રાખીને અત્યારે તમે કરી રહ્યા છો અને તમારા જ્ઞાતિને પણ સાથે રાખો છો.
હા, અમારે તમામ ધર્મનો સાથ સહકાર પૂરેપૂરો છે. અઢારે વર્ણ અમારી સાથે છે અને આ બાબતે તમામ જે ધાર્મિક સ્થળો છે ત્યાં અમારો રથ પ્રસ્થાન કરશે.
હાલ અત્યારે પીટી જાડેજા પણ આપણી સાથે ખાસ જોડાઈ રહ્યા છે. પીટી, જે પ્રકારે ધર્મરથનું પ્રસ્થાન થઈ રહ્યું છે, શું સંદેશો આપશો સમાજને અને ગુજરાતની જનતાને?
આ ધર્મરથ રાજકોટથી નીકળે છે, આશાપુરા મંદિરેથી. આવા સાત રથ નીકળે છે, ભાવનગરથી, જામનગરથી, રાજકોટથી, કચ્છથી, મા અંબાના મંદિરેથી, બહુચરના મંદિરેથી. સાત રથ છવ્વીસ સીટ ઉપર દરેક ગામની અંદર અને દરેક તાલુકાની અંદર અને દરેક જિલ્લાની અંદર, દરેક દરેક શહેરની અંદર આ રથ ફરશે અને દરેક સમાજને સાથે રાખી દરેક ગામડાની અંદર એક એક સંમેલન કરવામાં આવશે. અત્યારે સંમેલન તો ચાલુ જ છે, પણ રથયાત્રા દરમિયાન જ્યાં જ્યાં મોટા સેન્ટર હશે ત્યાં દરેક સમાજને સાથે રાખી અને અમે એ કહેશું કે આ બેન દીકરીની ટિપ્પણી છે એ આપણી પણ બેન દીકરી, તમારી પણ છે. ભગવાન રામ અને કૃષ્ણથી રાજ કરતા ક્ષત્રિયો, બરાબર છે, ભગવાનના પુત્રો છે, ભગવાનની પુત્રીઓ છે, એના વિશે તમે આવું બોલો અને પાછા પરસોત્તમભાઈ મોરબીમાં એમ કે કે ક્ષત્રિય સમાજને દેશની જરૂર છે, આ દેશના વડાપ્રધાનને જરૂર છે. જો જરૂર છે એવી તમારી લાગણી અને ભાવના હોત તો તમે તમારી ઉમેદવારી પાછી ખેંચી હોત કે ક્ષત્રિય સમાજના દેશની જરૂર છે, હું મારી ઉમેદવારી પાછી ખેંચું છું, પણ એ તમે નથી કર્યું.
મોદી અને શાહ સૌરાષ્ટ્ર આવી રહ્યા છે, વિરોધ કરવામાં આવશે?
વિરોધ કરવા માટે તો ચોક્કસપણે રાજકોટમાં મોદી સાહેબ આવવાના હતા ત્યારે પણ નક્કી થઈ ગયું હતું, પણ એ રાજકોટની બાવીસ તારીખ હતી એમાં મોદી સાહેબ નથી પધાર્યા. મોદી સાહેબ પાસે પણ અમારી આ જ રજૂઆત હશે કે શા માટે આટલો ક્ષત્રિય સમાજને અન્યાય અને આવી ટિપ્પણીને શા માટે એક પરસોત્તમભાઈ માટે તમે આટલી બધી એક વ્યક્તિ માટે એક સમાજનો રોષ અને ભાજપને નુકસાન જાય છે. તો મોદી સાહેબને પણ અમે વિનંતી કરશું અને જો મળવાની શક્યતા હશે તો મળશું પણ ખરા.
ધર્મરથનો રૂટ શું રહેશે અને લોકોને શું સંદેશો ફેલાવશો ગામડે ગામડે?
ધર્મરથ મેં જેમ આપણે કીધું, લોકસભાની અંદર જેટલા તાલુકા લેવલના સેન્ટરો છે એ સેન્ટરો રસ્તામાં આવતા મોટા ગામો, નાના મોટા ગામ હશે તો એનું રથયાત્રાનું સ્વાગત કરશે, બરાબર છે. એટલે એ સંદેશો તો મેં આપને કીધું એ જ અમે આપશું. દરેક સમાજને સાથે રાખીને એક સંમેલન કરવામાં આવશે દરેક જગ્યાએ લોકસભાના.
રમજુબા પણ આપણી સાથે છે. રમજુબા, જે પ્રકારે અત્યારે રથ નીકળી રહ્યો છે અને શું સંદેશો આપશો સમાજને?
જય માતાજી. ધર્મરથનું આયોજન છે કે ધર્મની પુનઃસ્થાપના થાય અને નૈતિક અધપતન, નૈતિક ભ્રષ્ટાચાર ને રૂક જાવ કહી શકાય, બધી પ્રજા માટે આ સાચો સંદેશો આપી શકીએ એવો એક પ્રયાસ છે.
સમગ્ર ગુજરાતમાં નીકળી રહ્યો છે, હવે તો સીધો જ ભારતીય જનતા પાર્ટી સામે આંદોલનના મંડાણ.
આ એક સામાજિક લડત છે, દેશ હિતમાં લડત છે, કોઈ પક્ષની વિરુદ્ધમાં કે સરકારની વિરુદ્ધમાં એવું નથી, પણ જે કાંઈ ખોટી વસ્તુ થતી હોય એને એક રૂક જાવ કહેવાનો અથવા તો એને લાલબત્તી ધરવાનો પ્રયાસ છે, એની સામે અવાજ ઉઠાવવાનો પ્રયાસ ચોક્કસ છે.
એક ક્ષત્રિય સંકલન સમિતિનો એક નિર્ણય હતો કે કોઈ પક્ષ સામે વાંધો નથી, ભાજપ સામે વાંધો નથી, પરંતુ હવે તો ખુલ્લેઆમ ભાજપ સામે મેદાને છે.
એ પક્ષે વિચારવાનું છે. પક્ષે જે કાંઈ પરિસ્થિતિ કાબુ બહાર જવા દીધી છે, એટલે આ પક્ષે વિચારવાનું છે, પક્ષે આ પરિસ્થિતિ કરી છે.
જે રીતે રમજુભા પણ કહી રહ્યા છે કે પક્ષે આ પ્રકારની પરિસ્થિતિ કરી છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવકો અત્યારે ધર્મરથમાં જોડાયા છે. સો ગાડીઓનો કાફલો પણ જોડાવાનો છે. જે રીતે અત્યારે તમામ ક્ષત્રિય સમાજના બહેનો પણ અત્યારે મોટી સંખ્યામાં જોડાયા છે. અત્યારે તમે સીધા જ દ્રશ્ય જોઈ રહ્યા છો, સાથીઓ કરીને કંકુ તિલક કરીને ધર્મરથને અહીંથી રાજકોટ શહેરથી પ્રસ્થાન કરાવવામાં આવશે. સો ગાડીઓનો કાફલો સાથે જોડાશે અને દરેક ગામમાં આ ધર્મરથ ફરશે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ તેમને પ્રચાર પણ